નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, કમાવા માટે શિક્ષણ તો જરૂરી છે, પણ માત્ર શિક્ષણ નહીં, કોઠાસૂઝ હોય તો શિક્ષણ વગર પણ કરોડો કમાઈ શકાય છે. આવી જ એક ઘટના, કરંટ અફેર્સની એક ઘટના છે, એના વિશે આજે આપણે જોઈશું. રેણુ સાંગવાન, હરિયાણાની આ જે મહિલા છે, એની પસંદગી રાષ્ટ્રીય ગોપાલ રત્ન એવોર્ડ માટે એની પસંદગી થઈ છે. તો આજે આપણે રેણુ સાંગવાન વિશે જોઈશું. મિત્રો, હરિયાણાના ઝજ્જર જિલ્લાના ફરમાન ગામની રેણુ સાંગવાનની રાષ્ટ્રીય ગોપાલ રત્ન એવોર્ડ 2024 માટે પસંદગી કરવામાં આવી છે. આજે જ એને આ એવોર્ડ એનાયત કરવામાં આવશે અને આ એવોર્ડ છે એ best dairy farmer rearing, best dairy farmer rearing endangered breed શ્રેણીમાં આપવામાં આવે છે. એટલે કે શ્રેષ્ઠ, સર્વશ્રેષ્ઠ ડેરી ફાર્મર, ડેરી ખેડૂતની શ્રેણીમાં આ એવોર્ડ એમને આપવામાં આવે છે. દેશી પ્રજાતિની જે જાતિઓ છે એના ઉછેર માટે આ એવોર્ડ આપવામાં આવે છે. મિત્રો, એક બીજી વાત પણ તમને કરી દઉં ગુજરાતના સંદર્ભમાં કે જે ડેરી સોસાયટી મિલ્ક જે છે એ માટેનો એવોર્ડ બાયડ તાલુકાની જે ગાબટ ગામની જે મિલ્ક પ્રોડ્યુસર્સ ડેરી છે એને એવોર્ડ આપવામાં આવ્યો છે. જોઈએ આપણે આ વિગતો. રેણુ સાંગવાન પાસે હાલમાં 350 ગોવંશ છે, જે દરરોજનું 750 લીટર દૂધ આપે છે. એની પાસે 350 જેટલે ગોવંશ ગાયો છે, જે દિવસનું 350 લીટરનું દૂધ આપે છે. મિત્રો, આ દૂધ છે દિલ્હીમાં 120ના લીટરના ભાવે વેચાય છે. આ દૂધ 120 રૂપિયા લીટરના ભાવે વેચાય છે અને 12 દેશોમાં એની દેશી ગાયનું ઘી રૂપિયા 3500 પ્રતિ કિલોના ભાવે વેચાય છે. આ જે દૂધ છે એમ એ દિલ્હીમાં 120 રૂપિયે લીટરના ભાવે અને જે ઘી બનાવવામાં આવે છે એ ઘી 12 દેશોમાં નિકાસ થાય છે અને એનો ભાવ 3500 રૂપિયા પ્રતિ કિલોનો છે. એનો વાર્ષિક ટર્નઓવર એ 3થી 4 કરોડનો છે. વાર્ષિક ટર્નઓવર 3થી 4 કરોડનો છે, એટલે કે દૈનિક આવક લગભગ 82,000થી 1,10,000 સુધીની એની દૈનિક આવક છે. હા, અને મિત્રો, આપણે આ જે બેન છે એને જે કુને છે એને આપણે સલામ કરીએ છીએ. રેણુના પતિ કૃષ્ણ પહેલવાનનું 2018માં અવસાન થયું. એના પતિનું 2018ની સાલમાં અવસાન થયું. પતિના અવસાન પછી એ પડી ભાગી નહીં, પણ એને શું કર્યું? એનો જે પુત્ર જે વિનય હતો એ વિનયને વેટનરીનો કોર્સ કરાવ્યો, વેટનરીનો કોર્સ કરાવ્યો અને પછી 9 દેશી ગાયો સાથે ગોકુલ ફાર્મ શ્રીકૃષ્ણ ગોધામ સંસ્થા બનાવીને દૂધ ઉત્પાદન શરૂ કર્યું. શરૂઆતમાં કેટલી ગાયો? 9 ગાયો. અત્યારે એની પાસે કેટલા જાનવર છે? 350. રેણુની પાસે હરિયાણવી, સાહીવાલ, થારપારકર, રાઠી અને ગીર પ્રજાતિની ગાયો છે. એની પાસે આ બધી જ દેશી ગાયોની જુદી જુદી પ્રજાતિઓ છે, જેની વિગત મારું જે ખેતી અધિકારીનું પુસ્તક છે એમાં મેં વિગતે આપી છે. ગાયોને ચારો ખવડાવતી વખતે, ગાયોને ચારો ખવડાવતી વખતે અને બહાર લઈ જતી વખતે ત્યાં વાંસળીની ધૂળ વગાડવામાં આવે છે. રિમેમ્બર, દરરોજ ગાયોને ચરવા લઈ જાઓ અને ચારો નાખો ત્યારે ત્યાં વાંસળીનું સંગીત ફેલાવવામાં આવે છે. ગાયોને ખુલ્લા વાડામાં રાખવામાં આવે છે અને જે ગોચર છે ગોચરમાં ચરાવવામાં લઈ જવામાં આવે છે. રેણુ સાંગવાનની Millionaire Farmer of India Award 2024 માટે પણ પસંદગી કરવામાં આવી છે, એટલે કે એને એક બીજો એવોર્ડ પણ આપવામાં આવે છે. મિત્રો, વિચાર કરો કે પતિના અવસાન પછી એક વિશિષ્ટ કોઠાસૂઝથી આટલી કક્ષાએ પહોંચનાર રેણુ સાંગવાનની જે સિદ્ધિ છે એ ખરેખર પ્રશંસનીય છે અને પરીક્ષા માટે આ કરંટ અફેર્સ માટેનો અગત્યનો મુદ્દો છે. મિત્રો, આવી વધુ માહિતી જાણવા માટે તમે અમારી જે ટેલિગ્રામ ચેનલ છે એ ટેલિગ્રામ ચેનલમાં તેમજ અમારી જે યુટ્યુબ ચેનલ છે એમાં જોડાશો. હા, અમારી બે જે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં અમે અવારનવાર આવી પરીક્ષાલક્ષી વિગતો મૂકીએ છીએ. રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસની માહિતી, ક્વિઝ વગેરે મૂકીએ છીએ અને પરીક્ષામાંથી પૂછાયેલા પ્રશ્નોની જે વિગતો છે એ અમે અહીંયા મૂકીએ છીએ. અક્ષર અકાદમીની જે ચેનલ છે, ટેલિગ્રામ ચેનલ, એની વિશેષતા એ છે કે એમાં બિનજરૂરી એક પણ શબ્દ હોતો નથી. બીજા મેગેઝિનની જેમ લાંબી એવી કથા નહીં, અમારું એક જ પેજ વાંચો અને એમાંથી તમને 8-10 મુદ્દા તો મળી રહે, બિનજરૂરી એક પણ શબ્દ આવતો નથી. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય વગેરેની પોસ્ટ એમાં મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં ન જોડાયા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.